છે ભવાની. આજે રવિવાર છે તે દરિયા કિનારે જ આવી છે ફરવા. પૈસા અમે ત્રણ જ આવી છે ને બીજા ત્રણ આવે. હાલો તો ગાઈઝ, અમે ઊભા છે અમારા ફ્રેન્ડની વાટે. એ જો પાંચ મિનિટનું કઈ ને આ દસ મિનિટ છે તો હજી આવ્યા નથી. તો હવે આવે છે, આ ગાડી આવે છે ને એ આપણા ફ્રેન્ડ છે. કેમ છે મિત્રો? તે મજા મજા મજા. કેમ છે ગોકુળમાં બાપુ? હાલો તો ગાઈઝ, ચા પીવા. તો તો ગાઈઝ, ચા પીવા. અમારે જો કાળું ચા પાણી પીવે છે. તો ગાઈઝ, જો અમારા ભાઈબંધો ચા પાણી પી લીધા હતા, હવે ફાકી ખાવા ઊભા રહી ગયા છે. તમારે કોઈને ખાવી તો કહેજો. આ જો અમારે ફાકી ખાવા ઊભા રહી ગયા. આ જો ઈ કે હાલો ભવાની ભવાની, ઈ કે આ હોડકામાં બેન ભવાની જવાનું કે છે.
હાલો ભવાની આવવું હોય તો. હેલો, ક્યાં ભૂગા ભાઈ?
આ જો બધો ફાઇનલ અડધે પહોંચી ગયા છે.
અરે તમે તો મજાક કરો છો યાર ભલા.
હાલો તો ગાઈસ, આ જો તમે ફાઇનલી આ ફોટો પડવા ફાઇનલી મોરે મોરો આવવાથી છે ફોર વ્હીલ વાળો. જો ફૂલ મોરે મોરો આવવાથી. પણ દરિયામાં જઈશું ત્યારે જોઈ શકો છો ભવાની આવી ગયો છે. ભવાની મંદિર દરિયા કિનારે આવેલું છે, તમે જોઈ શકો. તો ગાઈસ, આ તમે જોઈ શકો છો, આ ભવાની આવેલો દરિયા કિનારે. આ દરિયો છે. તમે દેખ શકતો હો, કઈડો મોટો પંખો છે. પંખો નથી, ફોન સરતી છે. દડો રમે છે દરિયા કિનારે. તો એ ઓલાથી કેસ નો છે એ લે હતી. એ ભાઈ, તમે બધા ફિલ્ડિંગ ભરવા લો. આ જો ગાઈસ, અમારો મુરીજો વર્તાઈ ગયો છે. તમે જોઈ શકો ફિલ્ડિંગ ભરવા મેચ રમવા માંડ્યા છે દરિયા કિનારે. તમે જોઈ શકો છો. તો આ ભાઈ બંને દડો નાખ્યો. જો આ ભાઈ સિક્સ મારી દીધો. ઓ my God, દરિયામાં ડાયરેક્ટ પાણીમાં નાખી દીધો છે દડો. તમે જોઈ શકો છો.
આપ સબ દેખ સકતે હૈ.
જો ગાઈસ, અમારે જો જો બેટિંગ લેવા હાટું બાંધે છે ભાઈબંધો. અમારે જો દરિયા કિનારે ફિલ્ડિંગ ભરવા વહી ગયા છે. વેળમાં પણ ફિલ્ડિંગ બહુ જબરજસ્ત કરે છે. ગાઈસ, દડો નાખ્યો છે, એ સિક્સ મારી દીધી છે. ફાઇનલી તો દડો નીકળ્યો છે, સિક્સ લાગી ગઈ છે, જીતી ગયો. હાલો ભાઈ, આઉટ આઉટ થઈ ગયો. આગળ કેચ કરી લીધો. છોકરાના ફુગા લઈ ફુગા આવ્યા આમ ઉડીને તો આવડે લઈ લીધા છે, તમે જોઈ શકો છો. અમે મહુવા પહોંચી ગયા છે ફાઇનલી. તો શિવાજી કરાને જોજે જોજે ભાઈ, ફૂલ બાકાજી કી જો આગળ ઠોકી ગયો તમારો ભાઈ ભાઈ હેડી એટલે પછી ફૂલ બાકાજી કે હાલે છે. થોડાક રહી ગયા એ એ તો ગાઈસ, જોઈ શકો છો અમારે રંગીલો મહુવા ગાંધીબાગ આ છે, ગાંધીબાગ કહેવાય નહીં આ. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા ફ્રેન્ડ એ માર્કેટમાં શાક માર્કેટમાંથી અકારેલા છે, કેમ તો એને બકાલું લઈ જવાનું છે ઘર હાટું. તમે જોઈ શકો છો. તો અમારો ભાઈબંધ જો કેળા લી છે ઘર હાટું. પછી અમારો ફ્રેન્ડ છે એ કેળા લી છે ઘર હાટું, એના ઘર હાટું. પછી અમારો કાળો બટેટા લેવા ગયો છે, ઓલો ભાઈ બીજું શાકભાજી લેવા ગયા છે. એ બધા ગયા શાકભાજી લેવાના, અમે અહીં નવીરા બેઠા એની વાટે. અમે અમારા ફ્રેન્ડ સાથે ઊભા છે, વાટે ઊભા છે એની. એ ગયા છે માર્કેટમાં મારે શાકભાજી લેવા, ઘર હાટું લેવા ગયા છે. હાલે તો ગાઈસ, અમે જો અભી ભાઈબંધો વાટે હજી અહીં ઊભા છે, હજી પણ આવ્યા નથી, તો જોઈ શકો છો. આ જો મારા પટેલ આવે છે. હાલે આવો આવો પટેલ, કેમ છે? બસ શાંતિ છે. હું જો બાકી નવીનમાં. આ તો મારા પટેલ છે. હાલો તો ગાઈસ, ફાઇનલી અમે હવે ઘેરે વૈયા જ આવી છે. કેમ તો એ ઈવડા ભાઈબંધોની વાટે હતા તો એને થાય એમ હતું મોડું. તો ગાઈસ, અમે હવે ઘેરે જ અમે આગલા બ્લોકમાં મળીશું. અત્યારે અમે હમણાં હાલો તો ગાઈસ, હવે અમે બ્લોકને વિરામ આપી જોઈએ. અહીંથી અમે ભાઈબંધો છૂટા પડશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.